વડિયામાં ગૌપ્રેમનો જીવંત દાખલો, દંપતીએ વાછરડીને દીકરી સમાન ઉછેરી, સમગ્ર વિસ્તાર ભાવવિભોર. અમરેલીના વડિયા શહેરમાં એક અદ્ભુત અને હૃદયસ્પર્શી ગૌપ્રેમનો દાખલો સામે આવ્યો છે. આજના યુગમાં જ્યાં લોકો પશુપ્રેમ ભૂલી ગયા છે, ત્યારે વડિયાના કૃષ્ણપરા વિસ્તારમાં રહેતા ગૌપ્રેમી દંપતી સંજયભાઈ ઢોલરિયા અને તેમની પત્નીએ માનવતાનો અનોખો ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ દંપતીએ એક નાની વાછરડી સોનુને પોતાના સંતાન સમાન માની તેને ઘરના રૂમમાં રાખીને ઉછેરવાનું શરૂ કર્યું છે. સંજયભાઈ કહે છે, અમે સોનુને અમારી દીકરી સમજીને સાચવીએ છીએ. તે વિના ઘર સુનકાર લાગે છે. તેનું હસવું, દોડવું એ જ અમારું આનંદ છે. સોનુની સંભાળ માટે દંપતી દરેક દિવસ નિયમિત સમય આપે છે. દરરોજ તેને તાજું દૂધ પીવડાવવું, સાફ સફાઈ રાખવી, સ્નાન કરાવવું જેવા કાર્યો ખૂબ પ્રેમથી કરે છે. સંજયભાઈની પત્ની પણ આ સંભાળમાં એટલો જ હિસ્સો લે છે. તે કહે છે, સોનુ હવે અમારા પરિવારનો ભાગ છે. સવારે ઉઠતાની સાથે તેના મુખ જોઈ આનંદ થાય છે. અમે તેને ભગવાનના આશીર્વાદ રૂપે માનીએ છીએ. આ ગૌપ્રેમી દંપતીની લાગણીસભર સેવા આજે સમગ્ર વડિયા અને આસપાસના વિસ્તારમાં ચર્ચાનો વિષય બની ગઈ છે. લોકો આ દંપતીને સાચા ગૌપ્રેમી તરીકે ઓળખી રહ્યા છે અને તેમની પ્રશંસા કરી રહ્યા છે. આ પ્રસંગ માત્ર પ્રેમનો નહીં, પરંતુ માનવતાનો પણ અનોખો સંદેશ આપે છે કે જ્યારે માણસ કોઈને મનથી પ્રેમ આપે, ત્યારે પશુ પણ પરિવાર બની જાય છે. સમગ્ર વડિયા શહેર આ દંપતીના ગૌપ્રેમથી પ્રેરાઈ રહ્યું છે અને ઘણા લોકો ગૌસેવા માટે આગળ આવી રહ્યા છે. રિપોર્ટર કમલેશ રાવરાણી, સુલતાનપુર.
રીતે અમે જેમ કહીએ એમ સમજે છે. આ તો બે મહિનાનું આપણે રિસર્ચ છે, ચાર મહિના અહીંયા આપણી સાથે રાખીએ તો ખબર પડે કે ભાઈ આ જે વાછરું છે ગાયનું એ શું વસ્તુ છે. અમે આ રિસર્ચ કરીએ છીએ. તો અત્યારે હાલમાં અમે કઈ બેસી જા તો બેસી પણ જાય છે, આપણે કઈ સેટી ઉપર બેસી જા તો સેટી ઉપર બેસી જાય છે. હજી તો આ બે મહિનાની વાછડી થઈ છે છતાં પણ.
તમે તમે ઉપલા માળે રૂમમાં રાખો તમારી હારે?
હા, પેલા માળે એ આપોઆપ એ પેલા માળે દાદરેથી ચડી જાય અને દાદરેથી ઉતરી જાય. આનો જન્મ થયો એટલે બીજે જ દિવસે આપણે આની સાથે આપણે રહેવા માંડ્યા છે, એટલે કે આપણી સાથે આવે છે, એટલે લપટતી પણ નથી. આવી લાદીની અંદર એકદમ વ્યવસ્થિત રહી શકે છે. એટલે આનું કદ માનો કે ચાર મહિના સુધીની થાય ત્યાં સુધી અમને એવું લાગે છે કે આને વાંધો ના આવે. ત્યાર પછી આપણે એની મા સાથે કાયમિક ધોરણે રાખશું. અત્યારે દોહન કરીએ ત્યારે એક કલાક એની મા સાથે જ આપણે રાખીએ છીએ. બે જ આચર અમે દોઈએ છીએ, બે આચર આ વછરાને આપણે ધવરાવીએ છીએ, જેથી કરીને એની અંદર પણ એવી શક્તિ છે કુદરતી કંટ્રોલ ને બધી રીતે, અને બહુ મજા આવે છે. અમને પણ બહુ ખુશ થાય છે અને અમને આનંદ આવે છે.
લાગે.
એમ નહીં, આ આ ગાય તમારું કાંઈ બગડે, નુકસાન થાય એવું નથી થતું કાંઈ?
એનું તો ગૌમૂત્ર અમૃત કહેવાય અને ગોબર સહી લક્ષ્મી કહેવાય.
નક્કી છે.
તો બેન, આ આ નતર બાયું ઘરમાં કરવા ન દે, કૂતરા ન કરવા દે બેન.
હા, તો ગાય માતા કહેવાય ને.
આ તમે ઉપલા માળે લઈ આવ્યા છો, રૂમમાં રાખો છો, સાચવો છો.
હા, એને એને અમારી સાથે જ ખવડાવી પણ અમારા હારે અને રાખી અમારા હારે, સુવડાવી અમારા હારે.
અને આની જાળવણીમાં કાંઈ બીજી એક્સ્ટ્રા કાંઈ કરવું પડે?
ના, આપણે નાના છોકરાને સાચવવી એમ જ સાચવવાનું.
સરસ. આ તમે વૈષ્ણવ કુળમાં જન્મા છો તો તમને ગૌ પ્રત્યે પ્રેમ છે એવું ખરું ને તો?
હા, અમને ગાય તો બહુ ગમે.
જો મિત્રો, વાછડું પણ ફોટો પડાવવાના મૂડમાં છો. સરસ. બંને પતિ પત્નીને ધન્યવાદ કે ગૌ પ્રેમી હોય તો આવા હોવા જોઈએ કે જે ગૌ માતાને પ્રેમ કરે અને ગૌ માતાની સાથે સાથે. જો સંજીવભાઈ બી ગયા.
બે જા, બે જા બેટા, બે જા હો, બે જા.
જો
આ અમારી દીકરીની જેમ છે. અમે કઈ બેસી જા તો બેસી જાય છે, અમે હાલતા થાય તો અમારી સાથે સીધી જ ઊભી થઈ જાય છે. હાલમાં જુઓ તમે, હજી તો બેઠી જ છે ને, જોજો. ઊભી થા, ઊભી થા, તું તું ઊભી થા એટલે તરત જ ઊભી થાય.
હાલો હાલ ચાલો, હાલો.
હાલો સોનુ, હાલો હાલો બકા, હાલો સોનુ, સોનુ જો,
આ નામ શું છે? નામ સોનું. જો.
એટલે આટલો અમારી સાથે એને લગાવ છે.